નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક, પ્રયાગરાજ ખાતે યોજાતા મહાકુંભ મેળા સહિત કુંભ મેળામાં જેમનો અલગથી ભંડારો યોજાતો તેમજ ગૌરક્ષા જીવદયા માટે જીવન પર્યંત કાર્યરત તેમજ ઉર્ધ્વ બાહુ પૂજ્ય ભોલાગીરી બાપુએ માંજલપુર વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ગઈકાલે બ્રહ્મ મુહૂર્તમાં દેહત્યાગ કર્યો. પૂજ્ય ભોલાગીરી બાપુ અનેક આશ્રમોનું સંચાલન પણ કરતા હતા. પૂજ્ય ભોલાગીરી બાપુ છેલ્લા ચુમ્માલીસ કરતાં વધુ વર્ષોથી એક હાથ ઊંચો રાખી ઉર્ધ્વ બાહુ તપશ્ચર્યા પણ કરતા હતા. તેમના દેહત્યાગના સમાચાર સાંભળી Vadodara શહેરના પૂર્વ મેયર નિલેશસિંહ રાઠોડ સહિત અનેક અનુયાયીઓમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ. પૂજ્ય ભોલાગીરી બાપુના પાર્થિવ દેહને શિવવાડી ખાતે હાલ અંતિમ દર્શનાર્થે મૂકવામાં આવ્યો છે, જ્યાં વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ, અનેક સંતો મહંતો તેમજ મોટી સંખ્યામાં અનુયાયીઓ બાપુના અંતિમ દર્શનાર્થે પધાર્યા. અંતિમ દર્શનાર્થે પણ પૂજ્ય ભોલાગીરી બાપુનો એક હાથ ઉર્ધ્વબાહુ તપશ્ચર્યાની સ્થિતિમાં જ રાખવામાં આવ્યો છે. આજે શિવવાડી ખાતે પાલખી યાત્રા યોજાશે અને ત્યારબાદ ધાર્મિક વિધિ અનુસાર લગભગ બે વાગ્યાની આસપાસ બાપુને સમાધિ આપવામાં આવશે.
આજે કરજણ ખાતે ભોલાગીરી મહારાજનું દેવલોક પામ્યા છે અને હટેશ્વરી જેવા નામ હતા એમના. એક જ હાથ પર લગભગ અઢારથી વીસ વર્ષ થઈ ગયા, ત્રીસ વર્ષ જેવા થવા આવ્યા, ત્રીસ વર્ષ જેવું થયા. અને જ્યારે ભોલાગીરી ઝૂંપડી બાંધીને રહેતા હતા ત્યારથી હું આવતો હતો અહીંયા ને એમનું સેવક તરીકે સેવા કરતો આવ્યો છું. આજે દેવલોક પામ્યા છે તો એક એમની સમાધિ અહીં કરવામાં આવી રહી છે. બધા જ ભક્તો આવ્યા છે, બધા ભક્તો આશીર્વાદ લેવા આવ્યા છે. અને એ તો મહાપુરુષ હતા અને મહાપુરુષ તો દેવલોક પામ્યા છે પણ જીવતા જ રહેવાના છે. એમની સમાધિ લઈ રહ્યા છે, પણ એમની જ્યારે બી જેને બી જરૂર પડશે એમની સમાધિ પર આવશે અને જે કંઈ માંગશે તો ખરેખર એ પરિપૂર્ણ થશે એ મને મને આશા છે. આજે એમની સમાધિનો સમય આવી રહ્યો છે ભોલાગીરીનું. અને ભોલાગીરી આજ સુધી જીવનમાં કોઈ દિવસ અમારી પાસે, અમારા કાર્યકર્તા પાસે કોઈ દાડે એવું નહીં કીધું કે રૂપિયા લાવો ને કંઈ ખોટું છે. આ એક ભોલાગીરીની બહુ અસરગીરી હતી.